જૂના ઝઘડાની અદાવત રાખી સરા જાહેર યુવાન પર ચપ્પુ વડે હુમલો કરી ભાગી છૂટેલા આરોપીને ઉધના પોલીસે ઝડપી પાડ્યો. Surat પોલીસ કમિશનર તથા ખાસ પોલીસ કમિશનર, નાયબ પોલીસ કમિશનર અને મદદનીશ પોલીસ કમિશનરના આદેશને લઈ ઉધના પીઆઈ એસ એન દેસાઈની ટીમ પીએસઆઈ એમ કે ઈશરાણીના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગમાં હતી, ત્યારે અરનામ હેડ કોન્સ્ટેબલ ચિરાગ તથા અરનામ પોલીસ કોન્સ્ટેબલ જયેશ અને વિક્રમ નાઓએ જૂના ઝઘડાની અદાવતમાં યુવાન પર સરાજાહેર ચપ્પુ વડે હુમલો કરી ભાગી છૂટેલા માથાભારે આરોપી એવા મૂળ મહારાષ્ટ્ર જલગાંવના ચોપડાનો અને હાલ ઉધના ગાંધી કુટીર ખાતે રહેતા વિશાલ ઉર્ફે ભૂષણ પાટીલને ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો.
ગયા શનિવારે ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં વિનોદ ચોકના વિસ્તારમાં એક ચાકુ મારવાનો બનાવ બનેલો હતો. એ ગુનામાં ફરિયાદીની ફરિયાદ લઈ આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે અને આરોપીને અહીંયા જગ્યા ઉપર લાવી, બનાવવાળી જગ્યાએ લાવીને રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવ્યું છે. આરોપીના વિરુદ્ધમાં વધુમાં વધુ પુરાવા એકઠા કરીને આરોપીમાં કડકમાં કડક સજા થાય એ રીતેની કાર્યવાહી ઉધના પોલીસ દ્વારા કરવામાં આવી છે. અને તમામ જે આ પ્રકારના કૃત્યો કરે છે એ લોકોને અમારું એક જ કહેવું છે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશે અને આવા જે પણ કૃત્યો કરશે એ કોઈને પણ છોડવામાં નહીં આવે.
આરોપીના કઈ ગુનાહિત ઇતિહાસ છે એના ઉપર?
આરોપી અગાઉ અગાઉ આરોપીનો ગુનાહિત ઇતિહાસ છે, અગાઉ ત્રણથી ચાર ગુનાઓમાં પણ આવી ગયેલો છે અને એ બાબતની તમામ તપાસ કરીને આરોપી વિરુદ્ધમાં પૂરતા પુરાવા મેળવી અને એને સજા કરવામાં આવશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.